અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
માવઠાની આગાહીને લઈને તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને જાણ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જાણ કરવામાં આવી છે કે ખેડૂતો તથા વેપારી અને કમિશન એજન્ટ મિત્રોને જાણ કરવામાં આવે છે કે હવામાન વિભાગ દ્વારા આગામી તારીખ 21થી 26 એમ 6 દિવસની માવઠાની આગાહી કરવામાં આવી છે. આથી ખેડૂતોએ વાતાવરણ જોઈને જ ડુંગળી લાવવાની રહેશે તથા પોતાનો માલ વરસાદથી પલળે નહીં તે રીતે પ્લાસ્ટિક, કાગળ કે તાલપત્રી સાથે લઈને આવવાનું રહેશે તથા માર્કેટિંગ યાર્ડના યોગાનમાં પણ માલને પ્લાસ્ટિક કે કાગળ, તાલપત્રી ઢાંકીને રાખવો તથા માલ નીચે પાથરવાની કાળજી રાખવા તમામ ખેડૂતોને જાણ કરવામાં આવે છે.